નમસ્કાર દર્શક મિત્રો, Satlok TV Gujaratમાં તમારું સ્વાગત છે. જેવી રીતે તમે જાણો છો, અમારી ટીમ દર વખતે અલગ અલગ સત્સંગ સમારોહમાં જાય છે. તો આજે અમે વડોદરા જિલ્લાના હરણી એરિયામાં આવ્યા છે, જેમાં આજે એક સત્સંગ સમારોહ છે, તે સંત રામપાલજી મહારાજનો છે. એમાં અમે દર વખતે તમારા અલગ અલગ ભક્- ભક્તો આત્માઓને મળીને એમની માહિતી જાણીએ છીએ, એમનો અનુભવ જાણીએ છીએ. તો આવો આપણે આજે જાણીએ જે વાલમ હોલમાં સત્સંગ છે સંત રામપાલજીનો, એમની ભક્ત ભક્ત આત્માઓનો અનુભવ. તમે જોઈ શકો છો, અમે વાલમ હોલની અંદર પ્રવેશી રહ્યા છે. અહીંયા પાણીના જગની સેવા, પાણી પીવાની સેવા, પછી ચા બિસ્કિટની સેવા અને ત્યાં બધી જ્ઞાનની પુસ્તકો મૂકી છે, જેમાં એમના ભક્તો જે સત્સંગ સાંભળવા આવે છે તેમને એમના ગુરુજીનું જ્ઞાન સમજાવે છે અને એમને સારો અનુભવ કરાવે છે. અને આટલી આપણે જોઈ શકો છો કે આટલી ધગધગતી ગરમીમાં જે અંદર જે ભક્તો અને શિષ્યો બેસીને જે સત્સંગ સાંભળી રહ્યા છે એ સારો અનુભવ લઈ રહ્યા છે અને એમને એક આનંદનો અનુભવ થાય છે. તો આવો આપણે જાણીએ એમના શિષ્યો અને જે સત્સંગ સાંભળવા આવ્યા છે એ ભક્તોથી એમનો અનુભવ.
शंकर जी के वो आप बगल हो जाए, भस्मागिरी पाछे पाछे भागा जाता, वहां खड़े हो गए पार्वती रूप में और कहा, आ जाओ पुजारी जी, कहाँ जा रहे हो? उसने देखा कहा पार्वती आ गई, वो खड़ा हो और कहा पार्वती रूप में भगवान ने कि अब वो तेरे निकट थोड़ा ही आ सकता है, आपके पास तो कड़ा है ना। कहा बिल्कुल ठीक है, आओ यहाँ कुछ देर।
આવો આપણે જાણીએ અહીંયા જે રીતે જલ સેવા ચાલી રહી છે, તો આપણે આના કોઈ પૈસા લેવામાં આવે છે કે નિઃશુલ્ક છે એ આપણે એ માણસ ઊભા છે એમનાથી જાણીએ. તમારું નામ શું છે?
જસવંત દાસ છું.
તમે ક્યાંથી ક્યાંથી આવો છો?
હું વડોદરાથી આવું છું.
તો આ જે જલ સેવા તમે કરો છો તે નિઃશુલ્ક છે કે એના કોઈ પૈસા લેવામાં આવે છે?
ના, આ જલ સેવા બિલકુલ નિઃશુલ્ક છે, એના કોઈ પૈસા લેવામાં આવતા નથી.
ધન્યવાદ. જે રીતે આપણે જોઈ રહ્યા છે, સંત રામપાલજી મહારાજનો સત્સંગ સમાપ્ત થઈ ગયો છે. તો આવો એમના જે બધા ભગત આત્મા જે આવ્યા હતા એમનો અનુભવ જાણીએ. તમારું નામ શું છે?
અ, અરવિંદભાઈ.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે આવીએ છીએ દંતેશ્વરથી.
તો તમે આજે સત્સંગ ભર્યો એનો અનુભવ તમારો શું હતો?
અમે આજનો સત્સંગ જોયો, એમાં સંત રામપાલજી મહારાજ અ, નો સત્સંગ ચાલી રહ્યો હતો. એમાં બધા જગતવાળા વડોદરા જિલ્લાથી આસપાસ તાલુકામાંથી બધા આવીને સત્સંગ જોતા હતા. એમાં અમે એવું જોયું હતું કે એમાં કોઈ ભેદભાવ નહીં. શાસ્ત્રો પ્રમાણે તો બધા વેદો, ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ગીતા, કુરાન, બાઇબલ, ગુરુ ગ્રંથ સાહેબ, બધા ગ્રંથો ખોલીને બતાવતા હતા અને એમાં કોઈ ભેદભાવ નહીં. એના શાંતિથી બધા જગતવાળા ભાઈ બહેન જેને કેવું કે પવિત્ર શાસ્ત્રો અનુકૂળ જે પહેલેથી ભક્તિની કરવાની ઈચ્છા ધરાવતા હોય છે એ બધા શાંતિથી સત્સંગ સાંભળતા હતા.
તો તમે જે સત્સંગ ભરવા આવ્યા હતા એમાં તમારું કોઈ અહીંયા ઊંચ નીચ હોય છે? જેવી રીતે કોઈ અમીર હોય એની માટે અલગ બેસવાનું સ્થાન, કોઈ ગરીબ હોય એની માટે અલગ બેસવાનું સ્થાન, એવું કંઈ ઊંચ નીચ હોય છે?
ના ના, એમાં બધા નાના મોટા ગરીબ હોય કે અમીર હોય, બધા એકસાથે બેસીને સાંભળતા હતા.
જેવી રીતે આપણે સંત રામપાલજી મહારાજના સત્સંગમાં આવ્યા હતા અને એમના ફોલોઅર્સના બધા અનુભવ જાણ્યા, તો હવે જ નવા નવા અનુભવો માટે અમારી સાથે Satlok TV Gujarat સાથે જોડાયા રહો. ધન્યવાદ.
Satlok T V Gujarat Facebook page को लाइक और फॉलो करना न भूलें। अधिक जानकारी के लिए आज ही डाउनलोड कीजिए संत रामपाल जी महाराज एंड्रॉयड ऐप।